એક જ કોમ્પ્લેક્સમાં ત્રીજી રેડ. સુરતના સ્પાની આડમાં ચાલતું Kutણખાનું, પાંચ મહિલા અને બે ગ્રાહક ઝડપાયા. મહિલા ભાગવા જતા પહેલા માળેથી પટકાતા પગ ભાંગ્યા.
મળતી માહિતી પ્રમાણે સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્ષમાં ફરી સ્પાની આડમાં Kutણખાનું શરૂ થઈ ગયું છે. કોઈ પણ નામ થામ વિના જ સ્પાની આડમાં Kutણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. દેવ અને લકી નામના બે ઇસમ દ્વારા આ Kutણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વ્યાપાર કરાવવામાં આવી રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શુભમ કોમ્પ્લેક્ષમાં સરથાણા પોલીસ દ્વારા આ પહેલા પણ બે રેડ કરવામાં આવી હતી. પહેલા માળે કોમ્પ્લેક્ષના બંને સાઈડ સ્પા ચાલી રહ્યા હતા. જમણી બાજુ એકવાર રેડ કર્યા બાદ સ્પાની આડમાં ચાલતું Kutણખાનું બંધ થઈ ગયું છે, જ્યારે ડાબી બાજુ ચાલતા સ્પામાં આપેલા પણ એકવાર રેડ કરવામાં આવી હતી. જો કે દસ દિવસ પહેલા ફરી અહીં સ્પાની આડમાં Kutણખાનું ચાલુ થઈ ગયું હતું. ભાડેથી ચાલતા Kutણખાના નામ માલિક પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતાઓ જોઈ રહી છે.